હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું આ નવા વ્લોગમાં. તો સવારનો વરસાદ આવે છે તે અત્યારે આપણે લગભગ બે વાગી ગયા છે, બે જ વાગી ગયા છે જો ઘડિયાળમાં. અને સવારે આપણે નીકળ્યા હતા, લગભગ નવા વાગ્યા વરા નીકળ્યા હતા. શ્રીમતમાં ગયા હતા, એક બેનનું શ્રીમત હતું તો એ શ્રીમતમાં ગયા હતા. પણ સવારનો વરસાદ ચાલુ હતો એમનામ તે રેનકોટ પહેરીને જો અત્યારે અત્યારે જેવો ઘરે પહોંચ્યો છો અને બધા કપડાં જો હજી જેવા તેવા ભીના છે, રેનકોટની અંદર એ પાણી કરી ગયું હતું, એવો વરસાદ આવતો હતો. એટલે કાંઈ આપણે બહાર ગયા એનો કાંઈ વીડિયો બનાવ્યો નથી. તો અત્યારે આપણે શરૂઆત કરી છે અને આજ તમને ખબર જ છે કે આપણે આજ રવિવારની રજા હોય કમ્પ્લીટ, એટલે આપણે કાંઈ રૂટ હોય નહીં, એટલે આપણે કાંઈ રૂટનો વીડિયો નહીં, ખાલી એન્જોયમેન્ટ માટે વીડિયો બનાવીએ છીએ આજનો, કે આજની શું શું કરીએ એ બધું બનાવીએ છીએ. તો કાંઈ વાંધો નહીં, અત્યારે બે વાગે વીડિયો શરૂ કરી દીધો છે અને વિડીયોમાં બન્યા રહેજો. આજનો નાનો બ્લોગ હશે પણ મજા આવશે. તો હવે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને સાડા ત્રણ જેવું થયું છે. આપણે શ્રીમતમાં આવ્યા પછી આવીને ઘરે આવીને આપણે કપડાં વપડા ચેન્જ કરીને પછી વીએ ગયા હતા આપણે વાળ કપાવવા. જો વાળને દાઢી કરાવીને આવ્યા છે અને વાળ કપાવવા ગયા ત્યારે વરસાદ ચાલુ હતો, આવ્યા ત્યારે શરૂ હતો, પછી આવીને નાઈ કરવીને પછી અત્યારે જો કપડાં વપડા ચેન્જ કરીને પાછા બેઠા છે. તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. તો હવે કાંઈક બહાર જવું હોય તો જવાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. કાંઈક ચક્કર મારવા જાઓ તો હજી આપણે હજી વરાછામાં જવું છે એક જગ્યાએ, જે આપણે બ્લાઉઝ ને એવું બધું સીવવા નાખ્યું હતું એ બધું લેવા જવું છે. સણિયા સોળીના તે બધું ઘણું ઘણું ખરું ના લેવા જવાનું છે અને એ લેવા જવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં જાય તો હજી નક્કી નથી, પાક્કું નથી, પણ જાય તો. તો કંઈક આજ વાદળનું વાતાવરણ કંઈક આવું છે આજનું. અને અત્યારે જો વરસાદ ધીમો પડ્યો છે, જો આ બધું ભીનું છે. અને આજ આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. ધાબા ઉપરનો નજારો કંઈક આવો છે. અને અત્યારે સાડા ત્રણ ચાર જેવું થયું છે, પણ આમ અંધારું એટલું બધું લાગે ને આપને એમ થાય કે સાંજના છ વાગી ગયા છે. જો વાતાવરણ આમ વરસાદના કારણે મસ્ત બની ગયું છે, આમ ખુલ્લું. હા, અને નકર અહીંયા રોડ આપણે મેન હાઈવે લાગે છે ને, તો ટ્રક ને એવું હાલે ને તો એટલી ધૂળ ઉડે, એટલી ધૂળ ઉડે ને તો બધું આમ ધૂંધળાયું વાતાવરણ હોય ને એવું લાગે. પણ અત્યારે પાછળ બેકગ્રાઉન્ડમાં જુઓ, મસ્ત ક્લીન વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ ધીમો પડી ગયો છે અત્યારે. સવારનો આવતો જ તો લગભગ સવારનો નહીં, રાતનો લગભગ બાર વાગ્યા પછીનો વરસાદ ચાલુ છે. અગિયાર વાગે જેવો તેવો ચાલુ થયો હતો. અગિયાર વાગ્યે વરસાદ ચાલુ થયો ને એટલે આ બધા નવરાત્રી શેરી બંધ કરી દીધી હતી અને નાસ્તો કરીને બધા ઘરે વહી ગયા હતા. ત્યારનો વરસાદ ચાલુ છે તે હજી આવું હજી હાવ બંધ નથી થયો. ટમ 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 મતલબમાં ઝાકળ ટાઈપ આવે ને એવો આવે છે. જો આ અમારો એરિયો છે, સોસાયટી, અને આ અમારા મકાન માલિકનું છે, એનું સોલર છે. અને મારું મકાન જો આ આ સામે ગેટ ખુલ્લો રહ્યો ને ત્યાંથી લઈને તે હું અહીં ઊભો ને ત્યાં લગી છે. અને આણપન સાઈડની જે આખી આ પટ્ટી રહી ને એ આખી મતલબ એક જ માલિકની છે, પણ આણપન આગળની સાઈડ દુકાન છે અને હું આણપા આગળની પાછળની સાઈડ શેરીની અંદરથી અંદર અવાય, ત્યાંથી આપણે મકાને અવાય એમ. આગળની સાઈડ રોડ ઉપર દુકાન પડે, એ કપડાની દુકાન છે. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ જોઈ. તો આખો દિવસ આઈના નાઈના નીકળી ગયો છે. વરસાદના કારણે આપણે એક જગ્યાએ જવાનું સેટિંગ ન આવ્યું. આપણે નથી રવિવારીમાં ગયા, નથી આપણે ઓલા વરાછામાં બ્લાઉઝ લેવા ગયા, કોઈ પણ વસ્તુ એક જ જગ્યાનું સેટિંગ નથી આવ્યું. સવારનો વરસાદ ચાલુ હતો. હમણે કંઈક પાંચ છ વાગે આપણે ઉપર ધાબા ઉપર ગયો ને ત્યારે જેવો તેવો ધીમો પડ્યો ને પછી હળવે હળવે બંધ થયો. સવારે ખાલી કામ હતું એટલે શ્રીમતમાં જવાની એક એ રીતે રેનકોટ પહેરીને ગયો હતો. બે જણા ગયા હતા રેનકોટ પહેરીને, અને તો પછી આખો દિવસ આઈને આઈને પૂરો થઈ ગયો છે. તો હવે વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ. મળીએ કાલે સવારમાં નવા રૂટ સાથે, નવા દિવસ સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.